જય સ્વામિનારાયણ. આજે હું તમારા માટે એક recipe લઈને આવી છું. એ છે અડદીયા પાક, જે શિયાળામાં ખૂબ જ ખવાતો હોય છે. તો એના ચાલો આપણે જોઈ લઈએ એના માટે કયા કયા ઇન્ગ્રીડિયન્ટ્સની જરૂર પડશે. તો સૌથી પહેલાં અડદિયાનો કરકરો એવો લોટ, માવો, બદામ, કાજુ, ગુંદર, ટોપરું, ખાંડ અને ઘી. તો એના માટે માપ આપણે જોઈ લઈએ. તો એક કિલો લોટ છે, એની સામે પોણો કિલો જેટલો માવો, એક કિલો જેટલી ખાંડ અને એક કિલો ઘી, તેમજ કાજુ તથા બદામ તમારા ટેસ્ટ પ્રમાણે તમે લઈ શકો છો. અને જો તમે માવાનું માવો ન ઉમેરતા હોય તો એક કિલો લોટ સામે છસો ગ્રામ જેટલી ખાંડ ઉમેરવાની છે. તો સૌથી પહેલા આપણે ગેસ ચાલુ કરીશું. એમાં એક કિલો ઘી ઉમેરીશું. ત્યારબાદ એમાં લોટ ઉમેરીશું. આ રીતે ચમચાની મદદથી સારી રીતે મિક્સ કરી લેશું. મિત્રો, તમે જોઈ શકો છો, આ રીતે બધો જ લોટ આપણો ઘીમાં પલળી જવો જોઈએ. એટલું ઘી જરૂરી છે ઉમેરવું, તો જ સારી રીતે શેકાશે. લોટને આપણે મીડિયમ ગેસની ફ્લેમ પર શેકવાનો છે અને બ્રાઉન કલરનો થાય ત્યાં સુધી શેકવાનો છે.
ને આ રીતે સતત હલાવતા રહેવાનું છે, નહીં તો નીચે તળિયે બેસી જશે. આ લોટ શેકાઈ ગયો છે. હવે તમે જોઈ શકો છો, સારી રીતે ગોલ્ડન બ્રાઉન કલર આવી ગયો છે. હવે આપણે આમાં માવો ઉમેરીશું. માવો ઉમેરીને પણ થોડીક વાર શેકાવા દેવાનો છે. બંનેને સારી રીતે મિક્સ કરી લેશું. માવો ઉમેરીને પણ આ રીતે સતત હલાવતા રહેવાનું છે, જેથી બંને સારી રીતે મિક્સ થઈ જાય, લોટ અને માવો. મિત્રો, તમે જોઈ શકો છો, આમાં બ્રાઉન કણી પણ પડી ગઈ છે આપણા અડદિયામાં. આ કણીદાર અડદિયો ખાવામાં ખૂબ જ ટેસ્ટી લાગતો હોય છે.
હવે આપણે ગેસ બંધ કરી દઈશું. લોટ આપણો શેકાઈ ગયો છે. તો હવે આપણે અડદીયા માટેની ચાસણી બનાવીશું. એના માટે સૌથી પહેલા ગેસ શરૂ કરીશું, ત્યારબાદ એમાં ખાંડ ઉમેરીશું, ત્યારબાદ ખાંડ પલળે તેટલું પાણી ઉમેરીશું. ચાસણી આપણે અહીંયા બે તારની લેવાની છે અડદિયામાં. આપણે અડદીયા પાક માટે બે તારની ચાસણી લેવાની છે. તો તમે જોઈ શકો છો, આ રીતે તાવીથામાં આંગળીની મદદથી થોડું ચાસણી હાથમાં લઈશું ને આ રીતે જોતા બે તાર થાય છે. તો આ ચાસણી આપણી તૈયાર છે અડદીયા પાક માટે. તો હવે આપણે એમાં આ લોટ અને જે માવો શેકો હતો તે ઉમેરીશું. ગેસ બંધ કરી દઈશું. આ રીતે તાવીથાની મદદથી સારી રીતે આપણે લોટ અને માવો ચાસણીની અંદર મિક્સ કરી લેશું.
હવે આપણે એમાં બધી જ વસ્તુ ઉમેરીશું. સૂકા મેવા, બદામ, ત્યારબાદ કાજુ, ત્યારબાદ ટોપરું, ગુંદ. હવે આપણે એને ચોકીમાં ઢાળી લઈશું. ઓલામાં રાખી દઈશું.
આ રીતે ચપ્પુની મદદથી આપણે નાના નાના પીસ કરી લઈશું.
જો મિત્રો તમને અમારો આ વિડીયો પસંદ આવ્યો તો લાઈક કરો, શેર કરો તથા અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો.